ઉતરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી રહ્યા ત્યારે સુરતના પતંગ બજારોમાં પતંગ રસિયાઓની ચહેલ પહેલ વચ્ચે ચોરી, છેડતી સહિતના ગુના અટકાવવા પોલીસ દ્વારા ડ્રોનથી નજર રાખી પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. ઉતરાયણ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે સુરતી લાલાઓ પતંગ દોરાની ખરીદીમાં લાગી ગયા છે. શહેરના પ્રખ્યાત પતંગ બજાર એવા ડબગરવાડમાં પતંગ દોરાની ખરીદીમાં લોકોની ભીડ જામી છે. આગામી અગિયાર, બાર અને તેર તારીખે પતંગ દોરીની ખરીદી માટે ડબગરવાડમાં લોકોની ભીડ એ હદે વધશે કે પગ મૂકવાની પણ જગ્યા નહીં રહે. ત્યારે આવી ભીડનો ફાયદો ખિસ્સા કાતરું ઉઠાવી મોબાઈલ અને પર્સની ચોરી કરતા હોય છે. ત્યારે આ વર્ષે એ પ્રકારની ઘટના ન બને તે માટે લાલગેટ પોલીસે પ્લાન ઘડી કાઢ્યો છે. પતંગ બજારમાં પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન એમ ચૌધરીએ જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશનના ડબગરવાડ વિસ્તારમાં ખૂબ જ ભીડ રહેતી હોય છે. આ દરમિયાન મોબાઈલ અને પર્સ સ્નેચિંગની ઘટનાઓ બનતી હોય છે. આવી ઘટનાઓ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે ડ્રોન કેમેરા દ્વારા નજર રખાશે અને બજારના બંને બાજુ બેરિકેડિંગ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવ્યા છે, જ્યાંથી દૂરબીનથી શંકાસ્પદ મુવમેન્ટ પર પણ નજર રાખી રહી છે.
અ, લાલગેટ પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે અ, બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી અ, દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના ખાનગી કપડામાં અલગ અલગ અ, વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અ, ખાસ કરીને અમારી સી ટીમ છે, એ અ, અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા શોપ- ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવો ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.